કેમ છો ગૃહિણીઓ? Jimms kitchenમાં તમારું ફરીવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું સેવ ડુંગળીનું એકદમ તીખું તીખું ટેસ્ટી અને ચટાકેદાર શાક. આ શાક મારા સાસુમાએ બનાવ્યું છે. તો ચલો આપણે ડુંગળીનું શાક બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ અહીંયા મીડિયમ સાઇઝની ચાર મોટી મોટી ડુંગળી મેં સુધારેલી છે. ત્યારબાદ લસણની ચટણી અને સેવ. હવે આપણે આ શાક કુકરમાં બનાવવાનું છે. તો કુકર ગરમ થાય એટલે એમાં ત્રણ મોટી ચમચી તેલ ઉમેરવાનું છે અને જીરું અને રાઈનું પ્રમાણ સરખું લેવાનું છે. જીરું અને રાઈ બરોબર સતળાઈ જાય એટલે તેમાં આપણે હિંગ ઉમેરવાની છે. હિંગનું પ્રમાણ પણ મેં અહીંયા થોડુંક વધારે લીધેલું છે. હવે ત્રણેય વસ્તુને સારી રીતે હું મિક્સ કરી દઈશ. હવે ડુંગળી એમાં આપણે એડ કરી દેવાની છે. ગેસની ફ્લેમ થોડીક વધુ રાખવાની છે. ડુંગળીને સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં મીઠું, ધાણા જીરું, હળદર અને લસણની ચટણી ઉમેરી દેવાની છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આ કુકર આ શાક કુકરમાં બનાવીને એકદમ ઝટપટ અને ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે તેમાં સેવ એડ કરી દઈશું. હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને બે જ સીટી પડવા દઈશું. બે સીટી પડવા જઈ રહી છે. હવે કુકર ખોલી નાખશું અને આપણું શાક છે તે એકદમ રેડી છે. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરીશું. તો તૈયાર છે આપણું તીખું તીખું સેવ ડુંગળીનું સરસ મજાનું શાક. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ રીતે તમે સેવ ડુંગળીનું શાક બનાવશો તો બધાને જ ભાવશે. Thank you જોવા માટે.